નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી એક હજાર પચાસથી ચૌદસો છન્નું, ઘઉં લોકવન પાંચસો અઢારથી ઊંચો બજાર ભાવ પાંચસો અડસઠ, તેમજ ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો પાંચસો ચોત્રીસથી ઊંચો બજાર ભાવ છસો તેર. રાજકોટ માર્કેટ યાર્ડમાં જુવારના બજાર ભાવ જોઈએ તો સાતસો પચાસથી આઠસો પચાસ, બાજરી ચારસોથી ઊંચો બજાર ભાવ ચારસો પચાસ, મગફળી ઝીણી અગિયારસો એકથી બારસો પંચોતેર. મગફળી જાડીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ એક હજાર એંશીથી ઊંચો બજાર ભાવ બારસો પંચોતેર, તુવેર અઢારસો એંશીથી બે હજાર બાર. અડદના બજાર ભાવ જોઈએ તો પંદરસો વીસથી ઓગણીસો. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો સોળસો પચાસથી બે હજાર ચાલીસ, વાલ દેશી પંદરસોથી બે હજાર એકસો બાર, સૂરજમુખી પાંચસો ચાલીસથી સાતસો પચાસ, એરંડા એક હજાર બાવનથી ઊંચો બજાર ભાવ અગિયારસો પચીસ, સોયાબીન આઠસો અડતાલીસથી ઊંચો બજાર ભાવ આઠસો બોતેર. રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના બજાર ભાવ જોઈએ તો પચીસો પચાસથી એકત્રીસો, કાળા તલ બે હજાર આઠસો વીસથી ત્રણ હજાર એકસો બાવીસ, લસણ ચાર હજાર પાંચસો પચાસથી ઊંચો બજાર ભાવ છ હજાર સો. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો પાંચ હજાર પાંચસોથી ઊંચો બજાર ભાવ સાત હજાર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.